તો ક્યાં જવું છે તારે? અપ્પા, હું લઈ જાઉં છું હમણાં. તું અહીંયા આવતો રહે, ચલ નીચે આવતો રહે, અહીંયા આવતો રહે. Very good. ક્યાં જાય છે? અપ્પા, નથી જવું. બાય. ક્યાં જવું છે તારે? અપ્પા, નથી જવું.
નથી જવું, નથી જવું, નથી જવું, નથી જવું, નથી જવું.
હું હમણાં લઈ જાઉં છું. હું હમણાં લઈ જાઉં છું. નીચે આવી જા. હમ નીચે આવી જા.
આજા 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 આજા.
આમ કરશે પાછું.
હા હા, વેરી ગુડ. ધ્રુવ, ધ્રુવ, જ્યોત્સનાબા કેવું કરે?
આમ
ઓમ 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 કર ને. ઓમ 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 ઓમ, હા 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 કર ને. મોમ ઓમ, હા હા.
એ આમ કરે જો. Home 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 home. હા હા.
અને ધ્રુવના કપડાં ક્યાં છે? મમ્મા ધ્રુવના કપડાં ક્યાં મૂકે છે? નહીં, ઉપર નથી જવું. નીચે આવી જાઓ. ના ના, નહીં, અહીંયા આવી જા. અપ્પા, નથી જવું. ક્યાં છે બાપા? નહીં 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 નહીં, નીચે આવી જાઓ.
આ શેનું છે વ્હાઈટ? હમ
હમ.
મારું છે તો ઓફિસનું
એ શેનું છે પણ એમ કહું.
ડોંગલ છે.